નમસ્કાર, આ છે Total Kisan Khabar અને અત્યારે અમે લઈને આવ્યા છીએ આજના સૌથી મોટા અને ચિંતાજનક સમાચાર. જગતના તાત પર ફરી એકવાર બે બે ઘાતનું સંકટ તોળાઈ રહ્યું છે. આવનારા થોડી જ મિનિટોમાં અમે એવા 10 સમાચારો રજૂ કરવાના છીએ જેણે ખેડૂત જગતમાં ખળભળાટ મચાવી દીધો છે. તો ચાલો, સમય બગાડ્યા વગર સીધા જ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. શું ગુજરાતના ખેડૂતો પર ફરી એકવાર કમોસમી વરસાદનો કહેર વરસશે? જામનગરમાં આ શું થઈ રહ્યું છે? કૃષિ સહાયના બદલામાં વેરાની વસૂલી? સરકાર આ મામલે શું પગલાં લેશે? ડિસેમ્બર મહિનો ખેડૂતો માટે કેવો રહેશે? ફરી ભારે માવઠાની ભયાનક આગાહી? જાણો કઈ તારીખે ક્યાં ત્રાટકશે આફત? બંગાળના ઉપસાગરમાં સુપર સાયક્લોનનું મોટું સંકટ. શું એની અસર આપણા ગુજરાત પર પણ થશે? પાક નુકસાનનો સર્વે માત્ર એક નાટક? ખેડૂતોનો આક્રોશ કેમ ફાટી નીકળ્યો છે?
ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશનની તારીખ લંબાવાઈ, તો હવે ખેડૂતોને ક્યાં સુધી નવી તક મળશે?
પાક વીમા યોજનાનું પોર્ટલ આખરે ક્યારે ખુલશે? અને સૌથી મોટો સવાલ, શું ખેડૂતોને સમયસર સહાય મળશે? અપ્પા માર્કેટિંગ યાર્ડમાંથી મોટા સમાચાર. જીરાના ભાવમાં ફરી જબરદસ્ત તેજી. શું ખેડૂતોને આખરે રાહત મળી? પ્રાકૃતિક ખેતી કરીને ખેડૂતો લાખોપતિ બની રહ્યા છે. એવી તો કઈ પદ્ધતિ છે જે ખેડૂતોનું નસીબ બદલી રહી છે? અને આજના સૌથી મોટા સમાચાર, જેનો જવાબ લાખો ખેડૂતો શોધી રહ્યા છે. પાક લોન માફી અંગે સરકારનો ફાઇનલ પ્લાન શું છે? શું ખેડૂતો દેવા મુક્ત થશે? આ સૌથી મોટા સવાલનો જવાબ મેળવવા માટે આ વિશ્લેષણના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. વિડીયોમાં આગળ આ બધા જ સમાચારો વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, પણ તે પહેલા અમને તમારો સાથ જોઈએ છે. જો તમે ખેડૂતોના અવાજને બુલંદ કરવા માંગતા હો તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરો, અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, તમે કયા ગામથી આ જોઈ રહ્યા છો તે અમને કોમેન્ટમાં જરૂર જણાવો.
તો ચાલો શરૂ કરીએ આજના પહેલા અને સૌથી ચિંતાજનક સમાચાર વિભાગથી, કુદરતી આફત અને સરકારી સર્વે.
ખેડૂત ભાઈઓ, સાવધાન થઈ જાઓ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર ચિંતાજનક આગાહી કરી છે. એમનું કહેવું છે કે અત્યારે જે ઠંડી પડી રહી છે એ આવનારા તોફાન પહેલાની શાંતિ હોઈ શકે છે. વાતાવરણમાં મોટો પલટો આવી રહ્યો છે અને કમોસમી વરસાદનું સંકટ ફરીથી આપણા માથે તોળાઈ રહ્યું છે. સીધા જામનગરના બ્રેકિંગ ન્યૂઝ પર. અહીં તો ખેડૂતો સાથે પડતા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે. એક તરફ નુકસાની અને બીજી તરફ કૃષિ સહાય માટે આવેલા ખેડૂતો પાસેથી ગ્રામ પંચાયત વેરો વસૂલી રહી હોવાના અહેવાલોથી ખળભળાટ મચી ગયો છે. જો કે જિલ્લા વિકાસ અધિકારીએ તરત જ ખુલાસો કર્યો છે કે સહાય માટે કોઈપણ પ્રકારનો વેરો ભરવાનો નથી. તમારા મતે શું આ ઉઘરાણી યોગ્ય છે? તમારો જવાબ અમને કોમેન્ટમાં જરૂર જણાવો. ફરી એકવાર એલર્ટ. અંબાલાલ પટેલની આગાહી મુજબ ડિસેમ્બરમાં એક નહીં પણ બે બે માવઠાનો માર પડી શકે છે. 6 ડિસેમ્બરે વાતાવરણ બદલાશે, 15 અને 16 ડિસેમ્બરે માવઠાની અસર જોવા મળશે અને 18 ડિસેમ્બરે તો ભારે માવઠાનો ખતરો છે. તમામ ખેડૂતોને સાવચેત રહેવા વિનંતી.
હવે વાત કરીએ એક મોટા વાવાઝોડાના સંકટની.
20 નવેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સુપર સાયક્લોન, એટલે કે ખૂબ જ શક્તિશાળી ચક્રવાત બની શકે છે. તેની સીધી અસર ગુજરાત પર થશે કે નહીં એ હજુ સ્પષ્ટ નથી, પણ આ સંકટે ખેડૂતોની ચિંતામાં ચોક્કસ વધારો કર્યો છે.
અને હવે વાત ખેડૂતોના આક્રોશની. કમોસમી વરસાદથી પારાવાર નુકસાન વેઠ્યા પછી ખેડૂતોએ સરકારી સર્વેની કામગીરીને માત્ર એક નાટક ગણાવી છે. એમનું કહેવું છે કે સરકારની ધીમી અને ઢીલી કામગીરીને કારણે ખેડૂતો દેવાના ડુંગર નીચે દબાઈ રહ્યા છે. તમને શું લાગે છે, શું આ સર્વેની કામગીરીમાં ઝડપ આવી જોઈએ?
તમે હજુ પણ Total Kisan Khabar પર છો અને યાદ રાખજો, સૌથી મોટો ખુલાસો હજુ બાકી છે. શું સરકાર ખેડૂતોની પાક લોન માફ કરશે? શું તેમને આર્થિક સંકટમાંથી રાહત મળશે? જાણવા માટે જોતા રહો.
ચાલો હવે નજર કરીએ કેટલીક સરકારી જાહેરાતો અને બજારના હાલચાલ પર.
ખેડૂતો માટે એક સારા સમાચાર છે. ગુજરાત સરકારે ટેકાના ભાવે મગફળી, ડાંગર અને બાજરીની ખરીદી માટેના રજિસ્ટ્રેશનની મુદ્દતમાં મોટો વધારો કર્યો છે. તો જે ખેડૂત ભાઈઓ કોઈ કારણસર નોંધણી નથી કરાવી શક્યા, તેમને હવે ફરીથી એક તક મળી છે. માવઠાથી અસરગ્રસ્ત ખેડૂતો માટે વધુ એક મહત્વના સમાચાર. પાક નુકસાનની સહાય માટે ઓનલાઈન અરજી કરવા માટેનું પોર્ટલ બહુ જલ્દી શરૂ થવાનું છે. અમારે ખેડૂતોને અપીલ છે કે પોર્ટલ શરૂ થતાની સાથે જ પોતાના જરૂરી દસ્તાવેજો તૈયાર રાખીને તરત જ અરજી કરી દે, જેથી સમયસર સહાય મળી શકે. અને હવે ખેડૂતો માટે ખુશીના સમાચાર. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં જીરુના ભાવમાં ફરી એકવાર જબરદસ્ત તેજી જોવા મળી છે. સારા ભાવ મળતા ખેડૂતોના ચહેરા પર થોડી ખુશીની લહેર જોવા મળી છે.
ગુજરાતમાં હવે પ્રાકૃતિક ખેતીનું ચિત્ર બદલાઈ રહ્યું છે. કેટલાક સફળ ખેડૂતો છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને વર્ષે લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ પદ્ધતિ માત્ર જમીનને જ નહીં, પણ ખેડૂતના ઘરને પણ સમૃદ્ધ બનાવી રહી છે.
હવે આજના સૌથી મોટા અને અંતિમ સમાચાર પર આવીએ. એક એવા સમાચાર જે હજારો ખેડૂતોનું નસીબ બદલી શકે છે.
બ્રેકિંગ ન્યૂઝ! ધારાસભ્ય કુમાર કાનાણીએ સરકારને પત્ર લખીને એક ખૂબ જ મોટી અને આક્રમક માંગ કરી છે. તેમણે કહ્યું છે કે બિનજરૂરી સરકારી ખર્ચાઓ બંધ કરીને કમોસમી વરસાદ અને નુકસાનને કારણે દેવામાં ડૂબેલા ખેડૂતોનું પાક લોન સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવે.
જો સરકાર આ માગણી સ્વીકારી લે તો ખરેખર હજારો ખેડૂતોનું નસીબ બદલાઈ શકે છે. હવે આખા રાજ્યના ખેડૂતોની નજર સરકાર પર છે. શું સરકાર ખેડૂતોને દેવામુક્ત કરવા માટે કોઈ ઐતિહાસિક નિર્ણય લેશે? આ એક એવો નિર્ણય હશે જે ખેડૂતોને મોટી રાહત આપી શકે છે.
તો આ હતા છેલ્લા 24 કલાકના ખેડૂત જગતના 10 સૌથી મોટા અને ગંભીર સમાચારો. ખેડૂતોને લગતા દરેક નાના મોટા સમાચારોની સચોટ અને સૌથી ઝડપી માહિતી માટે અમારી ચેનલ Total Kisan Khabarને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં તમારા મંતવ્યો જણાવો. અને યાદ રાખો, Total Kisan Khabar હંમેશા ખેડૂતોની સાથે છે. જય હિન્દ, જય કિસાન.